વ્યવસ્થા અત્યારથી કરવાની શક્યતા રહેશે. અને પવનની ગતિથી લગભગ કેટલા બાગાયત હરકત આવી શકવાની શક્યતા રહેશે.
ઉપર ચોમાસું ક્યારે બેસશે અને ક્યારે વરસાદ આવશે, અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલનું એવું કહેવું છે કે 13 જૂનથી ચોમાસું ચાલુ થશે. તો અંબાલાલ પટેલ શું કહેવા માગશે તે તમને આગળ બતાવું, તો વીડિયો એન્ડ તક જરૂર જોજો.
બાગાયતી પાકોને પવનની ગતિના કારણે હજુ કેરીના પાક તો ના રહ્યા હોય, પણ રહ્યા હોય તો એ રહ્યા સહિત કેરી ગળી જવાની શક્યતા રહેશે. એટલે પવનની ગતિ સાથે ચોમાસું આવી રહ્યું છે. ચોમાસામાં ઘણા ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. ગરમીમાંથી રાહત મળશે. બીજી સિસ્ટમ 18મી જૂન બાદ બનશે. તે સિસ્ટમ પણ મજબૂત થશે અને ગુજરાતમાં વરસાદ લાવશે. ત્યારબાદ એક અન્ય સિસ્ટમમાં પણ બનશે 22મી જૂન આસપાસ. એટલે તારીખ 24થી 30માં પણ ગુજરાતમાં વરસાદ આવશે. એટલે લગભગ જૂન માસના 13 તારીખ કે 15 તારીખના પછીના 15 દિવસ છે, તેમાં બધા જ દિવસોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પણ કોઈ કોઈ ભાગમાં વરસાદ ન પડે, વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે. અને આ અરસામાં ગુજરાત હેરિ કેટરપિલર કાતરા નામની જીવાત પડે ધીરે ધીરે તો વરસાદ ઘણી વખત 27 દિવસ લંબાતો હોય છે. પરંતુ અત્યારે જૂન માસમાં ભારેખમ વરસાદનું વહન લઈને સિસ્ટમ આવી રહી છે. વધતા બંગાળ ઉપસાગરની સિસ્ટમ પણ આગળ વધશે, જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારીના ભાગો, ભરૂચના ભાગો, જંબુસરના ભાગો, કેટલાક અન્ય ભાગો, વડોદરાના ભાગો અને કેટલાક બોરડીના ભાગો, એટલે ભરૂચના સંલગ્ન ભાગો, આ ઉપરાંત મહારાષ્ટ્રના જે સંલગ્ન ભાગો છે ગુજરાતના તે અને પૂર્વ મધ્યપ્રદેશના સંલગ્ન ભાગો ગુજરાતના છે, ત્યાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ બાબતમાં આ અત્યંત ભાગોમાં જનધને કાળજી રાખવાની જરૂર છે. અને આ વરસાદ અણધારો થવાની શક્યતા રહેતા શહેરોમાં ડ્રેનેજ સિસ્ટમ દુરસ્ત કરવાની જરૂર રહેશે અને પાણીનો નિકાલ વ્યવસ્થા અત્યારથી કરવાની શક્યતા રહેશે. અને પવનની ગતિથી લગભગ કેટલા બાગાયતી પાકોને હરકત આવી શકવાની શક્યતા રહેશે. બાગાયતી પાકોને પવનની ગતિના કારણે હજુ કેરીના પાક તો ના રહ્યા હોય, પણ રહ્યા હોય તો એ રહ્યા સહિત કેરી ગળી જવાની શક્યતા રહેશે. એટલે પવનની ગતિ સાથે ચોમાસું આવી રહ્યું છે. ચોમાસામાં ઘણા ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. ગરમીમાંથી રાહત મળશે. બીજી સિસ્ટમ 18મી જૂન બાદ બનશે. તે સિસ્ટમ પણ મજબૂત થશે અને ગુજરાતમાં વરસાદ લાવશે. ત્યારબાદ એક અન્ય સિસ્ટમમાં પણ બનશે 22મી જૂન આસપાસ. એટલે તારીખ 24થી 30માં પણ ગુજરાતમાં વરસાદ આવશે. એટલે લગભગ જૂન માસના 13 તારીખ કે 15 તારીખ પછીના 15 દિવસ છે, એમાં બધા જ દિવસોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એ પણ ભાગ કોઈ કોઈ ભાગમાં વરસાદ ન પડે, વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે. અને આ અરસામાં ગુજરાત હેરિડિટરી કેટર કાતરા નામની જીવાત પડે ધીરે ધીરે તો વરસાદ ઘણી વખત 27 દિવસ લંબાતો હોય છે. પરંતુ અત્યારે જૂન માસમાં ભારેખમ વરસાદનું વહન લઈને સિસ્ટમ આવી રહી.
આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, નોટિફિકેશન ઓન કરી દો, કારણ કે મારા બધા જ આવનારા વીડિયો તમારા સુધી પહોંચી જાય.